સોનગઢ ખાતે જન આક્રોશ રેલી યોજાઈ. તાપી જિલ્લાના સોનગઢ ખાતે આદિવાસી યુવા આગેવાન યુસુફ ગામિત અને ધારાસભ્ય અનંતભાઈ પટેલની આગેવાનીમાં હાઇડ્રો પ્રોજેક્ટ સંઘર્ષ સમિતિ દ્વારા જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું. આદિવાસી સમાજ પર વિકાસના નામે થતા અત્યાચાર અને દમન સામે અવાજ બુલંદ કરાયો હતો. ગ્રામસભાની પરવાનગી લઈ ગ્રામ લોકો સાથે ચર્ચાઓ કરાયા બાદ દરેક પ્રોજેક્ટની સુનાવણી રાખવા અને પેસા એક્ટની અમલવારી જેવા પ્રશ્ન ચર્ચામાં રહ્યા. સોનગઢ ખાતેની જન આક્રોશ રેલીમાં આદિવાસી સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં સોનગઢ ખાતે એકત્ર થઈ મામલતદારને અનેક બાબતોને લઈ આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. Bureau report, Gramin today news, Tapi.
Supreme કોર્ટે વેદાંતા જજમેન્ટમાં કહ્યું છે, ના લોકસભાના વિધાનસભા સબસે બડી ગ્રામસભા. અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું અને ઓગણીસ તારીખે જ્યારે સાતકાશી મુકામે જે ટીયર ગેસ છોડવામાં આવ્યા છે એમાં પણ અમારી એક જ માંગણી હતી કે સુપ્રીમ કોર્ટ જ્યારે ગ્રામસભાને સર્વોપરી ગણતી હોય તો તમે આજે અહીં માપણી કરવા આવ્યા છો, તમે પણ પહેલાં ગ્રામસભા બોલાવો અને એના પછી જ તમે અમારા વિસ્તારમાં માપણી કરો. પરંતુ માપણી કરવા આવેલા અધિકારીઓએ પોલીસો પર દબાણ કરીને અમારા પર ઓગણીસ જેટલા ટીયર ગેસ છોડવામાં આવ્યા, એ પણ એક્સપાયરી ડેટવાળા. એટલે અમે સરકારી તંત્રને પણ કહેવા માગીએ છીએ કે તમે પણ સંવિધાનથી મોટા નથી, તમે પણ ભારતના બંધારણમાં આવો છો અને તમે પણ અમારા ટેક્સના પૈસાથી પગાર લો છો, એટલે તમે ક્યારેય આવા ઘર્ષણમાં ઉતરશો નહીં. અમે અમારા હક અધિકારની લડાઈ લડીને જ જંપીશું.
આવનાર દિવસમાં શું આયોજન છે?
આવનાર દિવસોમાં ગામડે ગામડે જઈને લોકોને પણ જાગૃત કરીશું અને જે અમને સુપ્રીમ કોર્ટે ચુકાદા આપ્યા છે એને લઈને લોકોને પણ જાગૃત કરીશું. અને આજે પણ અમે આવેદનપત્રમાં એ જ લખ્યું છે, જ્યારે સુપ્રીમ કોર્ટ કહેતી હોય કે ગ્રામસભા સર્વોપરી છે તો તમે સુપ્રીમ કોર્ટના જજમેન્ટનો અનાદર વાળા કરવાવાળા તમે કોણ? અને જો તેઓ સુપ્રીમ કોર્ટના જજમેન્ટનું પણ અનાદર કરશે તો સુપ્રીમ કોર્ટે એવું પણ કહ્યું છે કે જે સુપ્રીમ કોર્ટે ચુકાદા આપ્યા છે એનો અનાદર કરે તેના પર દેશદ્રોહનો ગુનો લાગે. તો જેટલા પણ અધિકારીઓ હવે આવશે અને જો સુપ્રીમ કોર્ટના ચુકાદાનો અનાદર કરશે અમે એમના પર દેશદ્રોહનો ગુનો પણ દાખલ કરાવીશું.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.